નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
નવરાત્રીના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ પાવન પર્વને લઈ ગુજરાતમાં આસ્થા અને સાંસ્કૃતિક ઓળખની ચર્ચા વેગવંતી બની છે. આ વખતે ચર્ચાના કેન્દ્રમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનું અલ્ટિમેટમ છે. વીએચપીએ નવરાત્રીના આયોજકોને સ્પષ્ટ ચેતવણી આપી છે કે બિન હિન્દુ કલાકારો અને બેન્ડને નવરાત્રીના આયોજકોમાંથી દૂર કરવામાં આવે છે. જો આ ચેતવણીનું પાલન નહીં થાય તો વીએચપીએ ઉગ્ર વિરોધ અને બહિષ્કારની ધમકી આપી છે. સુરતના વિશ્વ હિન્દુ પરિષદના નેતા પ્રતાપ રાજપુરોહિત જણાવ્યું હતું કે વીએચપી છેલ્લા ઘણા સમયથી વિધર્મી મુક્ત નવરાત્રી માટે ઝુંબેશ ચલાવી રહી છે. આ ઝુંબેશનો મુખ્ય હેતુ હિન્દુ ધર્મની આસ્થા અને સંસ્કૃતિને જાળવી રાખવાનો છે. રાજપુરોહિતે કહ્યું છે, ઘણા બધા ગરબા આયોજકોને અમારી અપીલને ગંભીરતાથી લીધી છે અને વિધર્મી મુક્ત નવરાત્રીનું આયોજન કર્યું છે. જોકે તેમણે આશ્ચર્ય વ્યક્ત કરતા કહ્યું કે એક બે આયોજકો એવા છે જે આ વખતે હજી પણ ગંભીરતાથી ન- નથી લઈ રહ્યા. તેઓ હિન્દુ આસ્થા સાથે ખિલવાડ કરી રહ્યા છે. સુવર્ણ નવરાત્રી અને સરસાણા નવરાત્રી. રાજપુરોહિત સ્પષ્ટપણે જણાવ્યું જણાવ્યું કે સુવર્ણ નવરાત્રીને સાજિદ મહેમદ બેન્ડને નવરાત્રીમાં કામ આપ્યું છે અને સરસાણા નવરાત્રી આયોજકોને પણ લઘુમતીનું કામ સોંપ્યું છે. તેમણે આ બંને આયોજકો તાત્કાલિક ધોરણે આ નિર્ણય બદલવા અને સનાતની કલાકારોને કામ આપવામાં વિનંતી કરી છે.
પ્રતાપ રાજપુરોહિત, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક. સંદેશો આ જ છે કે માતાજીનો જે નવરાત્રિનો બહુ મોટો હિન્દુ આસ્થાનો પ્રતીકનો તહેવાર છે, એમાં વિધર્મી જે હિન્દુ સંસ્કૃતિને નથી માનતા, જે હિન્દુ તહેવારોને નથી માનતા, એ લોકો ન પ્રવેશે એ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અપીલ કરે છે. દર વર્ષે અમે ગરબા આયોજકો અને કોમર્શિયલ આયોજકોને અમે વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે વિધર્મીઓને કામ નહીં આપો. બધા આયોજકોમાંથી ઘણા આયોજકો માની ગયા છે, એ અ, ગંભીર મુદ્દાને સિરિયસ લીધો છે, પર એક બે આયોજક છે જે આ મુદ્દાને ગંભીર લેતા નથી. એને અમે વિનંતી અને ચેતવણી આપી છે કે તમે જે વિધર્મીને બેન રાખ્યો છે એ તમે તાત્કાલિક ધોરણે બદલી દો, નહીં તો અમે એનો વિરોધ કરશું અને પોલીસ સંકલન સાથે રહીને જે કાયદેસર કાર્યવાહી હશે એ કરાવશું. એમાં અમને નામ અ, મળી આવેલ છે, એમાં વી વન સુવર્ણ નવરાત્રી છે અને સરસાણા ડોમ the OG Navratri છે.
વાત કરીએ તો પુરોહિતભાઈ, જે આયોજકોમાં ત્યાં ગરબા ખેલૈયા આવે છે ને બીજા જોવા માટે બી આવે છે, તો કઈ રીતે વાત થશે કે આ હિન્દુ છે કે વિધર્મી?
આટલા બધા સંખ્યામાં જે માણસો હોય એમાં એક એકની તો અમે ચ- તપાસ નહીં કરી શકીએ છીએ, લેકિન અમારા બજરંગ દળના કાર્યકર્તા બી ગ્રાઉન્ડ લેવલે પાસ લઈને ગરબા ખેલૈયામાં હશે જ. અમને એવું કંઈક લાગશે કે આ વિધર્મી છે કે આવી કઈ વાતમી મળી આવે તો અમે એને અ, રોકીને પોલીસ સાથે સંકલન કરીને કાયદેસર કાર્યવાહી કરીશું.